હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો? હું પણ એકદમ મજામાં જ છું. સૌપ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, jay javan jay kishan. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે વાડીએ છીએ. વાડીએ ઓળા છૂટવાનું કામ ચાલુ છે. બીજી એક 10 વીઘાની વાડી હતી, એમાં આપણે ઓળા છૂટી નાખ્યા છે અને હવે બીજી એક આપણી મોટા ખેતર વાડી છે, ત્યાં આપણે ઓળા છૂટવાનું કામ ચાલુ છે. ત્યાં આપણે 15 વીઘાના ઓળા છે અને ઓલી વાડીએ 10 વીઘાના આપણે ઓળા પૂરા કરી નાખ્યા, એટલે કુલ 25 વીઘાના ઓળા છે. અને જો ઓળા છૂટવાનું બધું કામ ચાલુ છે. ઓળા છૂટવા બહાર ગામના મજૂર આવેલા છે અને એક સિમેન્ટની ઠેલી છૂટે એટલે 80 રૂપિયા એવી રીતે આપેલા છે. એક સિમેન્ટની ઠેલી ઓળા છૂટે એટલે 80 રૂપિયા એવી રીતે. અને ઓળા છૂટાઈ જાય પછી આપણે હલરથી ધાર કરી નાખીએ, શીંગ બધી સાફ સફાઈ થઈ જાય, ખરાબ શીંગ નીકળી જાય. અને પછી દલાલ કે કોઈ પણ આયા આપણી ખેતરમાંથી જ ઓળા લઈ જાય છે. અને એવી રીતે આપણે ઓળા છૂટવાનું કામ ચાલુ છે. બધા ઓળા છૂટે છે. કાલે આપણે 31 રૂપિયામાં ઓળા આપ્યા હતા, 31 રૂપિયાની કિલો. અને હવે જોઈએ આજે આપણે કેટલામાં આપવાની થાય. અને બાકી જુઓ ઓળા છૂટવાનું કામ ચાલુ છે. તો બધા ઓળા છૂટે છે. અને બીજી વાડીએ છે ત્યાં તે બાર ગામના મજૂર આવેલા છે પારવા માટે, ત્યાં આપણી કેળું પારે છે. ને બાકી વિડીયોમાં એન સુધી બન્યા રહેજો. તો આવી રીતે ઓળા છૂટે છે. આજે લગભગ 20-25 આજુબાજુ મજૂર છે. અને જો સિમેન્ટની ઠેલી આખી ભરી લેવાની. તો જો મિત્રો, આપણે પાણી ભરવા જ આવી છે. પાણી ખૂટી ગયું હતું અને દાળિયા બધા તરસ્યા હતા, એટલે આપણે જુઓ બાટલો લઈ લીધો છે અને આપણે પાણી ભરી આવીએ. ગાડી તો નથી પણ વળતા આપણે ઘરેથી ગાડી લેતા આવશું, એટલે પાણીનો કેરબો ભરવા જ આવી છે. તો હાલો મિત્રો, હવે આપણે પાણીનો કેરબો ભરી આવીએ. તો જવું મિત્રો, આપણે પાણીનો કેરબો ભરવા ગયા હતા એટલે કેરબો ભરીને વહી આવ્યા છે અને બધાને પાણી પાઈ દીધું છે. અને 5:30 થઈ ગયા છે એટલે દાળિયાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આ લોકોને ઉધડી આપેલી હતી એટલે એ લોકો ગમે ત્યારે જઈએ કે 5:30 થયા છે અને એ લોકો જાય છે. અને આપણે જવો હવે આખી બોગી શીંગની ભરી લીધી છે, જુઓ આવી રીતે. એટલે આપણે હવે શીંગની બોગી લઈને જવાનું છે ખળે. હલરની ધાર ચાલુ છે. અને બાકી જુઓ આ વાડી આપણે અધૂરી કરી છે આજે અને કાલે છૂટાઈ જાહે. અને પછી બાકી જુઓ આ વાડી આખી આપણે છૂટાઈ ગઈ છે, શીંગ ઓળા લઈ લીધા છે અને દાળિયા બધા જુઓ બહાર નીકળ્યા છે. આપણું ટ્રેક્ટર એ ત્યાં પડ્યું છે, શેવડીનો વાટ છે. અને હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ખળે. આપણે હલરની બધી ધાર થઈ, ઓલી હલરથી શીંગની બધી ધાર થઈ જાય અને વેપારી આજે આવ્યા હતા પણ કાંઈ જવાબ એ આપ્યો નહીં. અને જોઈએ હવે આજે કેટલામાં વેચાય એમ. અને કાલે તો 31માં આપી હતી આપણે, અને કાલે વરસાદ હતો એટલે કોઈએ ઓળા ન તોડ્યા હોય એટલે આજ બજાર રીતે થોડીક ઓછી છે એવું કહે છે, માર્કેટ ઓછી વધારે ઓછી છે થોડીક એવું બધા કહે છે. અને બાકી જુઓ આજે સિંગ છૂટાઈ ગઈ અને જુઓ બોગી ભરી છે અને કાંકરાવાળી જમીન હતી એટલે આજે તો ધૂળે બહુ નથી આવેલી. બાકી જુઓ આખી બોગી આવી રીતે આપણે ભરેલી છે અને જુઓ આવી સિંગ છે અને એક નંબર સિંગ છે, કેમ કે આપણે ખાતરને દેશી ખાતરને એવું બધું બહુ નાખ્યું હતું એટલે એક નંબર સિંગ છે. સિંગનો દાણો તે ફૂલ ફૂલી ગયેલો છે, ભરાઈ ગયેલી છે સિંગુ આખી અને એવી રીતે આપણી આખી સિંગુ છે. અને બાકી જુઓ બગલાને બધું બેઠા છે ઈળો ખાવા માટે. અને આપણે હવે ટ્રેક્ટર લઈને જાવી, તો હાલો હવે આપણે ખળે વૈયા જવી ટ્રેક્ટર લઈને.
તો આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને હવે ખળે વયા જાય એટલે જલ્દી ધાર થઈ જાય અને શીંગું બધી સાફ થઈ જાય. એટલે હાલો હવે આપણે પહોંચી જઈએ. તો દલાલ આવી ગયા છે અને આપણે અલરની ધાર કરતા હતા એટલે ત્યાં દલાલ આવી ગયા છે અને શીંગું માગી છે આપણી 32માં માગી છે. પહેલાં તો એ 29 જ કીધા હતા, પણ પછી આપણે કીધું કે માલ જોવો તમે, માલ એક નંબર છે, કે હા બરોબર છે. પછી એવી રીતે 32એ સોદો કર્યો છે એટલે આપણે આજે 32એ આપી છે અને કાલે 31એ આપી છે. બાકી જો બંને ટ્રેક્ટર પડ્યા છે એક સાથે, એક ટ્રેક્ટરમાં બોગી જોડેલી છે એમાં આપણે શીંગું લાવ્યા છીએ અને એક ટ્રેક્ટર પાસે આપણે અલલ જોડેલું છે. અને પછી જુઓ ધાર કરવાનું આપણે ચાલુ કર્યું છે. તો હવાથી બધી શીંગું ઉડાડે છે બહાર. તો બંને ટ્રેક્ટર એક સાથે પડ્યા છે અને ઓડી ગાડી કે મર્સિડીઝ પડી હોય એવી રીતે બંને ટ્રેક્ટર પડ્યા છે. તો ધાર કરવાનું ચાલુ છે. તો તમને પાછળ બતાતું હશે કે કેટલો કચરો નીકળે છે અને જુઓ કેટલો કચરો ઉડે છે. અને બાકી જુઓ શીંગું તો બધી એક નંબર જ છે. જુઓ આખી બોગી ભરેલી છે. જુઓ.